દાહોદ જિલ્લામાં નકલી કચેરીઓ બાદ જ્યાં જુઓ ત્યાં નકલીની બોલબાલા ચાલી રહી છે. તેવામાં જિલ્લાના સંજેલી તાલુકામાં પણ આદિવાસીઓના નામે ખોટા પ્રમાણપત્ર, સર્ટી, દાખલાઓ સંસ્થાઓ ચલાવનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે આદિવાસી સમાજ દ્વારા તાલુકા મામલતદારને આ મામલે કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તાલુકાના આદિવાસી સંઘ દ્વારા અવારનવાર આદિવાસીઓ સાથે થતા અન્યાયને રોકવા માટે રજૂઆતો કરવામાં આવતી હોય છે, ત્યારે આદિવાસીઓના નામે નકલી સર્ટી મેળવી નોકરી મેળવતા લોકોની સામે યોગ્ય તપાસ કરી કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા સહિત જિલ્લામાં અનેક લોકો આદિવાસી હોવાના જાતિના ખોટા પ્રમાણપત્ર મેળવી સરકારી નોકરીમાં ભરતી થઈને હાલ નોકરી કરી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા આવા ખોટા લોકોને અને નકલી સર્ટી મેળવીને નોકરી કરનારને શોધીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. તાલુકામાં આદિવાસીઓના નામે ખોટા પ્રમાણપત્ર, સર્ટી, દાખલાઓ મેળવી નોકરીઓ મંડળો દ્વારા આદિવાસીઓને નામે અંધેર વહીવટ ચાલી રહ્યો છે, જેમાં સરકારી, અર્ધ સરકારી શૈક્ષણિક સંસ્થાઓ આદિવાસીઓના નામે મેળવી પોતાના અંગત રોટલા શેકતા હોય છે. ત્યારે આવા મંડળો કે આદિવાસીઓના નેતાઓ પર સમાજને વિશ્વાસ રહ્યો નથી અને આવા ખોટા પ્રમાણપત્રો, સર્ટી, દાખલાઓ બનાવી દસ્તાવેજોના આધારે ખોટી રીતે આદિવાસી બની બેઠેલા અને જવાબદાર અધિકારી દ્વારા ખોટા પ્રમાણપત્ર મેળવી આદિવાસીના જગ્યા તેમજ આ બનાવટી સહીવાળા આદિવાસી સામે કડકમાં કડક પગલાં લેવા માંગ કરવામાં આવી હતી. જો ઉચ્ચ કક્ષાએ નકલી કચેરીની તપાસની જેમ કાયદેસરની તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે પરિણામ મળી શકે તેવી પણ તાલુકામાં ચારેકોર ચર્ચાએ જોર પકડ્યું છે. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.